શ્રી સ્થળ એટલે કે Siddhpur શહેરનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અત્યંત ઊંડું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ અને અનેક પ્રાચીન મંદિરો આવેલા છે. તે સ્થળ પરથી સિદ્ધભૂમિ હોવાના કારણે Siddhpur નામ રાખવામાં આવેલું હોવાની એક માન્યતા છે. સરસ્વતી નદીના કિનારે વસેલું આ સ્થળ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું પ્રવાસન માટે ખૂબ જ લોકપ્રિય સ્થળ છે. અહીં અરવડેશ્વર મહાદેવના અવધૂત પૂજ્ય બ્રહ્મલિંગ દેવશંકર બાપાની ભક્તિભૂમિ છે. પ્રાચીન રુદ્ર મહાલય, 5 સ્વયંભૂ શિવલિંગ અને અનેક પવિત્ર મંદિરો અહીં આવેલા છે. કાર્તક માસમાં સરસ્વતી નદીના કિનારે પ્રસિદ્ધ કાર્તિકી મેળો અહીં યોજવામાં આવે છે. બિંદુ સરોવર માટેની માન્યતા છે કે ભગવાન પરશુરામે પોતાની માતા રેણુકાનું માતૃશ્રાદ્ધ આ શ્રી સ્થળ પર કર્યું હતું અને તેથી આ સ્થળને માતૃગયા સ્થળ પણ કહેવામાં આવે છે. અહીં સિદ્ધેશ્વર મહાદેવનું શિવાલય, અલ્પા સરોવર, બિંદુ સરોવર અને જ્ઞાનવાટિકા જેવા પવિત્ર સરોવર છે. સિદ્ધપુરનું બિંદુ સરોવર ખૂબ જ ધાર્મિક મહત્વ ધરાવે છે, જેનો મહિમા ગ્રંથો, પુરાણો દ્વારા ધાર્મિક પુસ્તકોમાં વર્ણવવામાં આવેલું છે, જેને હિન્દુ શાસ્ત્રોમાં ધર્મનગરી તરીકે માન્યતા પ્રાપ્ત થયેલી છે. અલ્પા સરોવર અને જ્ઞાનવાટિકા જેવી જગ્યા પણ શાંતિ અને આધ્યાત્મિકતા માટે પ્રસિદ્ધ છે. સરસ્વતી નદી આ વિસ્તારની સુંદરતા અને ધાર્મિક મહત્વ વધારતી પવિત્ર નદી છે. સરસ્વતી માતાનું મંદિર, કપિલ મુનિનો આશ્રમ, સૂર્ય મંદિરનું તોરણ અને રુદ્ર મહાલય અહીંનું પ્રખ્યાત ઐતિહાસિક અને ધાર્મિક ધરોહર સમાન સ્થળો છે. આ સ્થળો શહેરની સાંસ્કૃતિક વારસાનું મહત્વ દર્શાવે છે. સિદ્ધપુરમાં સરસ્વતી નદીને કિનારે મૃતદેહના અંતિમ સંસ્કાર માટે કીર્તિધામ સ્મશાન ગૃહ આવેલું છે. અહીં ઇન્ટરનેટના માધ્યમથી અંતિમ સંસ્કાર ઓનલાઈન દર્શાવવાનું પણ પુણ્યશાળી કામ થાય છે. સિદ્ધપુરના યજુર્વેદી બ્રાહ્મણ અસાયત ઠાકર દ્વારા ભવાઈ સંગીતની શરૂઆત 13મી સદીમાં કરવામાં આવી હતી. સિદ્ધપુરનું આર્થિક જીવન ઐતિહાસિક પ્રવાસન, કૃષિ અને પ્રાદેશિક ઉદ્યોગો પર આધારિત છે. Siddhpur ઘણી ધાર્મિક અને ઐતિહાસિક જગ્યાને હોવાને કારણે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. પ્રવાસીઓ મંદિરો, સરોવરો અને સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી નિહાળવા માટે તેમજ માતૃઋણમાંથી મુક્ત થવા માટે શ્રી સ્થળ એટલે Siddhpur આવતા હોય છે. આ શહેરમાં ધાર્મિક મેળા ઉત્સવ પણ ખાસ મહત્વ સાથે ઉજવાય છે.
શ્રાદ્ધ પક્ષ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે rakhewal ડિજિટલની ટીમ Siddhpur એટલે કે શ્રીસ્થલી જેવા પવિત્ર નગરમાં ઉપસ્થિત છે. ત્યારે નગરના પ્રબુદ્ધ નાગરિક અને કર્મકાંડી પ્રખર ભૂદેવ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ, શું છે સિદ્ધપુરનો ઇતિહાસ, સિદ્ધપુરમાં શું શું જોવાલાયક સ્થળો છે અને એનું શું મહાત્મ્ય છે એ બાબત ઉપર તેઓ પ્રકાશ પાડી વિગતવાર જણાવશે. જી વડીલ, શું શુભ નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ રાવલ, કુંવારાવાળા.
જી, શું સિદ્ધપુરનો શું મહિમા છે, આ શ્રીસ્થળીનું શું મહત્ત્વ છે અને શું ઇતિહાસ છે અને સિદ્ધપુરમાં અન્ય કયા કયા દેવસ્થાન અતિ મહત્ત્વના છે?
હા. Siddhpur એટલે સિદ્ધાનામ કપિલો મુનિ.
જી
અહીંયા ભગવાન કપિલદેવનો જે ભગવાન વિષ્ણુનો અવતાર થઈ ગયેલા ભગવાને અહીંયા જન્મ ધારણ કરેલો કર્દમ ઋષિના દીકરા તરીકે, દેવહૂતિ માતાના.
જી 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 જી
તો અહીંયા માતૃગયાનું એક મોટું તીર્થ હર્ષબિંદુ સરોવર તીર્થ કહેવાય છે. ત્યાં માના ઋણમાંથી મુક્ત થવા માટે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, હા, એવી માં, એનાથી માથી કોઈ મોટો ભગવાન આ જગતમાં હોઈ શકે નહીં.
જી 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 નથી
ભગવાન કૃષ્ણએ પણ કહ્યું છે ભાગવતમાં કે માથી મોટો કોઈ ભગવાન હોય નહીં.
જી જી
તો એ ભગવાને કહ્યું કે મારો ભગવાન, કૃષ્ણએ કહ્યું છે કે મારાથી મોટું જો કોઈ હોય ને, હા, દેવોએ કહ્યું છે કે મારાથી કોઈ ભગવાન હોય ને મોટો તો મા છે.
જી જી
તો એ મોટું તીર્થ માતૃગયા તીર્થ, માનવ ઉદ્ધાર કરવા માટે અહીંયા બિંદુ સરોવર તીર્થના અંદર આવી અને લોકો માના ઋણમાંથી મુક્ત થવા માટે થઈ અને અહીંયા માના પિંડદાન કરે છે. શ્રાદ્ધ પક્ષમાં, કારતક મહિનામાં, ચૈત્ર મહિનામાં, ભાદ્રપદ મહિનામાં, પછી શ્રાદ્ધ પક્ષમાં આવી રીતે આવતા હોય છે. અને અહીંયા અનેક વિશ્વના ખૂણે ખૂણેથી અહીંયા શ્રાદ્ધ કરી અને માતૃ પિતૃ ઋણમાંથી મુક્તિ મેળવે છે. એવું જ અહીંયા ભગવાન દત્ત ભગવાન, ભગવાન દત્તનું મોસાળ, બ્રહ્મા વિષ્ણુ મહેશનું મોસાળ એવું પણ અહીંયા સિદ્ધપુરમાં છે.
જી જી
આ કારણ કે ભગવાન દત્તના માતા અનસુયા માતા એ આ કર્દમ ભગવાન, કર્દમ ઋષિના દીકરી હતા. અત્રિ ભગવાન સાથે, અત્રિ ઋષિ સુધી સાથે એમના લગ્ન થયેલો અને એ અનસુયા માતાના પેટે બ્રહ્મા વિષ્ણુ મહેશે જન્મ લીધેલો, દેવોએ ભગવાને જન્મ ધારણ કરેલો. અને આ તીર્થના અંદર દેવોનું મોસાળ તરીકે આ Siddhpur તીર્થ એ અતિ વિશ્વના અંદર પ્રાચીન પ્રચલિત છે. આ તીર્થના અંદર આવી અને જે કોઈ પોતાના પિતૃઓ કે જે જે પિતૃ પિતૃવંશના હોય, મોસાળ પક્ષના હોય, ગુરુના ઘરના હોય કે કોઈ પણ પિતૃ, વાટનો ઘાટનો કોઈ પણ પિતૃ જો તમારા હાથનું તર્પણ, પૂજન, પિંડદાન ઈચ્છતો હોય, હા, અને એ ઋણમાંથી મુક્ત થવા માટે અહીંયા પિંડદાન, તર્પણ, પૂજન થતું હોય છે.
જી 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 જી
તો અહીંયા સિદ્ધપુરમાં માધુ પાવડિયા, ત્યાં સરસ્વતી નદીના કિનારે ત્યાં પણ પિતૃઓનું શ્રાદ્ધ થાય છે અને લોકો અહીંયા શ્રાદ્ધ વિધિ કરી અને એ પિતૃ ઋણમાંથી મુક્તિ મેળવે છે અને આ પિતૃઓનો ઉદ્ધાર થાય છે. એવી રીતે અહીંયા અરવડેશ્વર મહાદેવ છે, અરવડેશ્વર મહાદેવ છે, ચંપકેશ્વર મહાદેવ છે, Siddhpur નદીના કિનારે બ્રહ્માંડેશ્વર મહાદેવ છે, વાલકેશ્વર મહાદેવ છે.
જી
અહીંયા સિદ્ધ બિંદુ સરોવરની બાજુમાં ભગવાન સિદ્ધેશ્વર મહાદેવ છે. અહીંયા આગળ વટેશ્વર મહાદેવ છે. આ જગ્યાએ શ્રાદ્ધ વિધિનો અનેક પ્રકારે અનેક અનેક વિધિ વિધાનો થતા હોય છે અને દરેકના જીવનના અંદર જે કોઈ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમનું સોલ્યુશન 100% મળે છે અને લોકો હજારોની સંખ્યામાં દર વર્ષે આવતા હોય છે. દરરોજ આવતા હોય છે, પણ દર વર્ષે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં અહીંયા વિધિ વિધાન થતા હોય છે અને દરેકના સુખ શાંતિ મળે છે.
જી જી જી
બધા તને મને ધને સુખ શાંતિ પામે છે. એવું આ Siddhpur એક પુણ્યભૂમિ છે. તો એની માહિતી હું આ rakhewal
digital.
ટીમના પત્રકારને હું આપું છું, એ બદલ ધન્યવાદ.
જી પંડિતજી, એ જણાવો કે Siddhpur શ્રીસ્થલી શા માટે કહેવાય છે અને અહીંયા સપ્ત ઋષિઓની તપોભૂમિ પણ છે અને પરશુરામ ભગવાને પોતાની માતાની હત્યા બાદ એમનું ઋણ મુક્ત કરવા માટે આ જ સ્થળ ઉપર મુક્ત થવા માટે, ઋણમુક્ત થવા માટે એમને શ્રાદ્ધ વિધિ કરી અને ઋણમુક્ત થયા, તો એ બાબતે નાનકડો પ્રકાશ પાડશો.
અહીંયા માતૃઋણ, માનું ઋણ છે, જે માએ હજારો પ્રકારની વેદના વેઠી અને આપણને અહીંયા આ મનુષ્ય દેહ ધારણ કરાયો, આપણને અહીંયા સૃષ્ટિનું દર્શન કરાયું, આપણને મનુષ્ય દેહ આપ્યો. તો એનો અનેક કષ્ટો સહન કર્યો હોય અને અનેક કષ્ટોના અંદરથી એવા 16 ઋણ છે તમે બીજા ઋણ તો ગમે તે પુણ્યદાન કરીને ચૂકવી શકો છો, પણ આ 16 પ્રકારના ઋણ એવા છે કે તમે તમારી ચામડીના જૂતા બનાવી અને માને પહેરાવો ને તો પણ એમાંથી મુક્ત થઈ શકતા નથી.
તો પરશુરામ ભગવાને જ્યારે એ બાબતમાં શું કહેવું છે તમારું?
હા, તો અહીંયા પરશુરામ ભગવાનને પોતાને એવું હતું કે અહીંયા Siddhpur બ્રહ્મા વિષ્ણુ મહેશ, બરાબર, ભગવાન દત્તનું મોસાળ છે અને આ ભૂમિ એવું પવિત્ર ભૂમિ છે. આ ભૂમિના અંદર હું જઈશ અને માનું શ્રાદ્ધ કરી અને માને પ્રાર્થના કરીશ અને હું માના જે અપરાધો મેં કરેલા છે એ અપરાધોમાંથી હું મુક્તિ મેળવીશ.
જી,
એટલે ભગવાન પરશુરામ અહીંયા માના માતૃગયાનું શ્રાદ્ધ કરી 16 ઋણમાંથી મુક્ત 16 ઋણમાંથી માના મુક્તિ, 16 ઋણમાંથી મુક્તિ મેળવી અને ભગવાન પરશુરામ ભગવાન એમના જીવનના અંદર આ પાપોમાંથી મુક્ત મેળવી અને માનો ઉદ્ધાર કરેલો.
મુક્તિ મેળવેલી. તો આપે જોયું દર્શક મિત્રો કે પંડિતજી આપણને Siddhpur શ્રીસ્થલી શા માટે કહેવાય છે, અહીંયા પિતૃતર્પણ, માતૃતર્પણ અને શ્રાદ્ધ વિધિ શા માટે કરવામાં આવે છે, એનાથી કયા કયા મોક્ષ મળી શકે છે, ક્યાં ક્યાંથી આપણને મુક્તિ મળી શકે છે અને આ Siddhpur સ્થલી સિદ્ધપુરમાં શું શું યાત્રાધામો આવેલા છે અને એનું શું મહાત્મ્ય છે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપી. કેમેરામેન મનોજ પંડ્યા સાથે કેતન પંડ્યા, rakhewal news, Siddhpur.